ભગવાન એક જ નાતાને માને છે અને એ નાતો છે ભક્તિ. આપણે કેટલા કેટલા રૂડા છીએ, કેટલા રૂપાળા છીએ, કેટલા પૈસાવાળા છીએ, કેટલા દેખાવડા છીએ, એની સાથે ભગવાનને કોઈ વસ્તુ લાગુ પડતી નથી. મારી તમારી અંદર ભક્તિનો તાર અખંડ છે, બસ ભગવાન એ નાતાને માને છે. ઘણી વખત ઓલા બલ્બ હોય ને આપણા, હવે તો પેલા એલઈડી બધા આવી ગયા, બાકી જૂના બલ્બમાં ઓલો તાર ફિલામેન્ટ જોઈએ આપણે, એ જોઈએ આ છે તો ચડાવીએ, એ એ તાર તૂટી ગયો હોય તો ગમે એટલો પાવર હોય ને, ચારસો ચાલીસ વોલ્ટ હોય પણ એ બલ્બ હળગે નહીં, એ બલ્બ સળગે નહીં, કારણ કે એનો તાર તૂટી ગયો છે. એટલે આપણો તાર જ્યાં સુધી ભગવાન સાથે જોડાયેલો છે ત્યાં સુધી ભગવાન એમ કહે કે હું તને માનું છું. અને બીજી વાત કે ભગવાન મને તમને માને છે એટલે આપણે હાલીએ છીએ, એટલે હલીએ છીએ, એટલે બોલીએ છીએ, એટલે સાંભળીએ છીએ. બાકી જે દિવસે ભગવાન મને તમને માનવાનું માંડી વાળશે તે દિવસે રામ નામ જિંદગીભર ન બોલે પણ પછી બોલે કે રામ નામ સત્ય છે. વ્યક્તિ મરી જાય ત્યારે આપણને સત્ય સમજાય કે આ તો સત્ય તો રામ નામ છે. તો ભગવાન ભક્તિના નાતાને માને છે. તો મારી તમારી સદભક્તિમાં વૃદ્ધિ થાય અને વિવેકો વર્ધતે કથમ. વિવેક, આપણે બધા વિવેકી છીએ, આપણે બધા બેઠા છીએ, અમુક વસ્તુ કરાય અમુક ન કરાય, પણ એ સાર્વજનિક રીતે છે. આપણો આધ્યાત્મિક વિવેક ક્યાં ગયો? પારિવારિક વિવેક ક્યાં ગયો? ઘણી વખત લોકો નાનકડી વાતમાં એટલા હાઈપર થઈ અને અવિવેક કરી જિંદગીભરની મુશ્કેલી હોરી લેતા હોય છે. વિવેક કેટલું ખવાય, સામે પીરસવા વાળો તો બધું જ પીરસી દે, આપણને ખબર હોવી જોઈએ. અને આ વિવેકની પ્રાપ્તિ માટે તુલસીએ બહુ સરસ કીધું છે. આ શિવકથામાંથી આપણે વિવેક લઈ જવાનો છે. જીવનને મંગલ કરનારો વિવેક તત્વ છે. બિનુ સતસંગ વિવેક ન હોય. જેણે જીવનમાં વિવેક જોવે છે એણે જીવનમાં સત્સંગ કરવો પડશે, કરવો પડશે ને કરવો જ પડશે. મતિ કીર્તિ ગતિ ભૂતિ ભલાઈ સો જાનબ સત્સંગ પ્રભાવ. જેને સારી મતિ મેળવવી છે એને સત્સંગ કરવો પડશે.